છોટાઉદેપુર બોડેલી હાઈવે પર સ્વામિનારાયણ મંદિર પાસે ઇકો ગાડીના ચાલકે સ્ટીયરિંગ પરનું કાબુ ગુમાવતા ઇકો ગાડી સાઈડના ખાડામાં ઉતરી એક વ્યક્તિને ઈજા પહોંચી. આ અંગે પ્રાપ્ત થતી માહિતી પ્રમાણે છોટાઉદેપુર બોડેલી હાઈવે પર સ્વામિનારાયણ મંદિર પાસે ઇકો કારના ચાલકે છોટાઉદેપુર તરફથી આવતા અચાનક સ્ટીયરિંગ પરનું કાબુ ગુમાવ્યું હતું અને રોંગ સાઈડ ખાડામાં ઉતરી ગઈ હતી. અકસ્માતની ઘટનામાં શેરડીનો રસ પીવા આવેલા ત્રણ વ્યક્તિઓનો આબાદ બચાવ થઈ ગયો હતો, જ્યારે એક વ્યક્તિને ઈજા થતાં એક સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. જ્યારે નજીકમાં શેરડીની લારી ચલાવતા રાજુભાઈ ભોઈ પોતાની દુકાન પાસે શેરડી સાફ કરી હતા, તે સમયે ઇકો ગાડીના ચાલકે અચાનક સ્ટીયરિંગ પરનું કાબુ ગુમાવી દીધું હતું, જેને લઈને રાજુભાઈ અચાનક ઉઠી જતા તેઓને નાની મોટી ઈજા થઈ હતી અને જ્યારે શેરડીનો રસ પીવા આવેલા ત્રણ લોકોનો આબાદ બચાવ થઈ ગયો હતો. ઘટનાને લઈને પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી હતી અને ઇકો ગાડીને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવી હતી. પાવીજેતપુર તાલુકાના ભીખાપુરા ગામે દીપડાએ ખેડૂતના ઘરમાં ઘૂસી ચાર બકરાનું મારણ કરી દેતા ગામ લોકોમાં ભારે ફફડાટ. વાત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ભીખાપુરા ગામના માર્કેટિંગ યાર્ડ નજીક વસંતભાઈ મળાભાઈનું પરિવાર ખેતરમાં મકાઈ સાચવીને બહાર સૂતું હતું. રાત્રિના સમયે વન્ય પ્રાણી દીપડો કાચા મકાનની વાડ તોડી ઘરમાં ઘૂસી ગયો હતો. ત્યાં રાખેલા ચાર બકરાનું મારણ કરી નાખ્યું હતું. વન્ય પ્રાણી દીપડાની હમણાં સમયે પ્રવૃત્તિ અને તેનું રહેણાંક શોધવાની દિશામાં કાર્યવાહી કરી છે. આ વિસ્તારમાં દીપડો આવી જતા લોકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. વન વિભાગ દ્વારા વહેલી તકે દીપડો પાંજરે પૂરી દેવામાં આવે તે જરૂરી બન્યું છે.
ગઈ તારીખ અઢાર ચાર બે હજાર પચીસના રોજ કરાલી બ્રિજ પાસે એક અકસ્માતનો બનાવ બનેલ. ઇકો ચાલક અને બાઇક ચાલક વચ્ચે જે બનાવ બનેલો છે એક્સિડન્ટનો, એની અઢાર તારીખે અમે ફરિયાદ દીધેલી છે સંખેડા પોલીસ સ્ટેશન દ્વારા. એ મરણ જનારના પરિવારજનો દ્વારા જે રજૂઆત કરવામાં આવેલી છે કે આ એક્સિડન્ટ જાણી જોઈને કરવામાં આવેલ છે, જે બાબતમાં મરણ જનારને તથા તેમના પરિવારને યોગ્ય ન્યાય મળે તે રીતે પોલીસની તટસ્થ તપાસ હાલ ચાલુ છે.
આરોપીને પકડવામાં આવ્યો કે નથી આવ્યો?
ના, આરોપીની તપાસ ચાલુ છે હજી.
આપનું નામ?
મારું નામ P I J D Pandya, Sankheda police station.
શું નામ તો?